નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. લાખોના ખર્ચે તૈયાર કરવામાં આવેલ સાનકુવા ફાયર સ્ટેશન એક પ્રશ્નાર્થ સાથે ઊભું છે, કારણ કે સાનકુવા ફાયર સ્ટેશનની અંદર આજરોજ તપાસ કરતા માલુમ પડ્યું કે ત્રણે ત્રણ શિફ્ટની અંદર માત્ર એક ફાયરમેનને ત્યાં ડ્યુટી ઉપર રાખવામાં આવે છે. બાકીના તમામ ફાયરમેનો જે ખરા એ દુધે તળાવ સ્થિત મુખ્ય ફાયર સ્ટેશન પર જ હોય છે. એટલું જ નહીં પણ જે આ સાનકુવાનું ફાયર સ્ટેશન છે એ માત્ર નવસારી વિજલપોર નગરપાલિકાની ખખડધજ થયેલી ગાડીઓનું પાર્કિંગ સમાન બનવા પામ્યું છે. એટલું જ નહીં પણ આજે ત્યાં સ્થળ તપાસ કરતા ત્યાંના દ્રશ્યો જે સામે આવ્યા છે એ જોઈ આપ ચોંકી જશો કે ત્યાં ચોમાસા દરમિયાન જ્યારે રેલ આવે છે એના રેસ્ક્યુ માટે રાખવામાં આવેલી બોટની ઉપર એઠા વાસણોનો ભંડાર હતો. એટલું જ નહીં પણ એ ફાયર સ્ટેશનની અંદર બે પ્રાઇવેટ ગાડીઓ પણ વ્યવસ્થિત રીતે પાર્ક કરીને રાખવામાં આવી હતી અને એની સાથે સાથે સાંજના સમયે ભાજપના માનીતા નેતાઓ જે ખરા એ ત્યાં ખુરશી નાખી અને બેસે છે અને આરામથી ગપાટા તેમજ સેરસપાટા કરે છે. વાત જો કરવામાં આવે તો લાખોનો ખર્ચ કરી અને નવસારી શહેર જે વિકસ્યું એને ધ્યાનમાં રાખી અને અલાયદું એક ફાયર સ્ટેશન બનાવવામાં આવ્યું સાનકુવા, કે એ વિસ્તારની અંદર કોઈ સ્ટેશનો બનાવવામાં આવે છે, જે નિમિત્તે એક જલાલપુરમાં બનાવવામાં આવ્યું અને એક સાનકુવા પર બનાવવામાં આવ્યું. પણ સાનકુવાનું શહેરની મધ્યમાં આવેલું આ ફાયર સ્ટેશન માત્ર અને માત્ર તમે જોશો એ પ્રમાણે ખખડધજ વાહનોના પાર્કિંગ માટે જ રાખવામાં આવ્યું છે. આનાથી વિશેષ જો વાત કરવામાં આવે તો લાખોના ખર્ચે રસ્તા ઉપરથી ધૂળ સાફ કરવા માટે લાવેલું મશીન પણ ત્યાં છેલ્લા અનેક અઠવાડિયાથી ધૂળ ખાઈ રહ્યું છે અને એ આપ દ્રશ્યમાં જોઈ શકો છો. એટલે લોકોના પૈસા માત્ર પાણીમાં નાખવા એની સારી આવડત નવસારી વિજલપોર નગરપાલિકાના સત્તાધીશો તેમજ ચૂંટાયેલી પાંખના પ્રતિનિધિઓ પાસે છે એ નજરે પડી રહ્યું છે. તમે આ દ્રશ્યો જુઓ, દ્રશ્યો જોયા બાદ આપ પોતે પણ સમજી શકશો કે આ જે ફાયર સ્ટેશન છે એની અંદર બે ફાયર ફાઇટર તમને દેખાય છે, બંને જ બંધ હાલતમાં છે. બોટ છે, બોટ પણ બંધ હાલતમાં છે, રેસ્ક્યુ માટે રાખવામાં આવેલી, એની ઉપર તો એઠા વાસણોનો ભંડાર છે. એટલું જ નહીં પણ સાથે ધૂળ સાફ કરવા માટે રાખેલું મશીન પણ ત્યાં ધૂળ ખાઈ રહ્યું છે અને એ પણ બહારની સાઈડે, એટલે સીધો વરસાદ એની ઉપર પડે અને એ વહેલું કાટ લાગે અને કંડમ વાહનોની અંદર એની ગણતરી થઈ જાય. તો કહેવાનો ભાવાર્થ એ છે કે જો તમારે ગેરેજ જ બનાવવું હતું તો પતરાના શેડમાં ગેરેજ બનાવી દેત. આટલું મોટું ફાયર સ્ટેશન બનાવ્યું એ કયા ઉપયોગમાં લેવાય છે? માત્ર એક જ કર્મચારી ત્યાં ફરજ પર હાજર રહે છે ત્રણે ત્રણ શિફ્ટ દરમિયાન, ત્યાંથી કોઈ જ ઓપરેશન થતું નથી.
તો પછી આ પૈસાનું પાણી શા માટે? તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.